નડિયાદમાં રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારે સફાઈ કામદારોના પ્રશ્નોની ઉચ્ચ સ્તરીય સમીક્ષા કરી. રાષ્ટ્રીય સફાઈ કર્મચારી આયોગના ઉપાધ્યક્ષ અંજના પવારના અધ્યક્ષતામાં જિલ્લા પંચાયત નડિયાદ ખાતે The Prohibition of Employment of Manual Scavenger and Their Rehabilitation Act બે હજાર તેર અંતર્ગત સમીક્ષા બેઠક યોજાઈ. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ સહિત ઉચ્ચ અધિકારીઓ અને જિલ્લાના સફાઈ કામદારો બેઠકમાં જોડાયા હતા. શ્રીમતી અંજના પવારે જિલ્લાના સફાઈ કામદારોના વિવિધ પ્રશ્ન બાબતે સીધો સંવાદ કરી સફાઈ કર્મચારીઓના કલ્યાણ હેતુ કામગીરી કરવા માર્ગદર્શક સૂચના આપી હતી. અંજના પવારે ખેડા જિલ્લામાં સફાઈ કર્મચારીની ભરતી, પ્રમોશન, પેન્શન, લઘુત્તમ વેતન, સ્વાસ્થ્ય, શિક્ષણ, સુરક્ષા, પગાર સ્લીપ, બેઠક વ્યવસ્થા, રહેમ રહે નિયુક્તિ, આવાસ નિર્માણ, લોન વ્યવસ્થા, ડ્રેનેજ સફાઈ સહિતના મેન્યુઅલ સ્કેવેન્જર્સ એક્ટ બે હજાર તેર અંતર્ગત સમાવિષ્ટ થતી વિવિધ બાબતોની ઝીણવટપૂર્વક સમીક્ષા કરી કર્મચારીઓની મુશ્કેલીઓના નિવારણ માટે માર્ગદર્શક સૂચનો આપ્યા હતા. સફાઈ કામદારોને સરકારની વિવિધ યોજનાઓના લાભ આપવા માટે જણાવ્યું. તેમણે ઉમેર્યું હતું કે કોરોના કાળમાં મુશ્કેલીના સમયે સફાઈ કામદારોએ કોરોના વોરિયર્સ તરીકે પોતાની સેવા પૂરી પાડી હતી. સરકારના ગ્રીન સિટી અને સ્માર્ટ સિટીના સ્વપ્નને સાકાર કરવા માટે સફાઈ કામદારોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે. સફાઈ કામદારોની સમસ્યા પ્રત્યે માનવીય મૂલ્ય સાથે કામગીરી કરવા અધિકારીઓને તેમણે અનુરોધ કર્યો હતો. જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવે સફાઈ કામદારોના જિલ્લા કક્ષાના પ્રશ્નોનું સત્વરે નિરાકરણ લાવવા અને નીતિ વિષયક પ્રશ્નની રાજ્ય કક્ષાએ રજૂઆત કરવા માટે રજૂઆત કરવામાં આવશે તેમ જણાવ્યું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી એચડી વસાવા, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક લલિત પટેલ, ઉચ્ચ અધિકારીઓ, તમામ નગરપાલિકાના ચીફ ઓફિસરો, ખેડા જિલ્લા સફાઈ કામદારના યુનિયન પ્રમુખ, અન્ય આગેવાનો સહિત જિલ્લાના સફાઈ કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.